હિન્દુ યાત્રા ઉપર આતંકવાદી દ્વારા હુમલો કરાતા જેના વિરોધમાં પશ્ચિમ કચ્છ બજરંગ દળ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું.
નવમી જૂને જમ્મુ કાશ્મીરના વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે હિન્દુ શ્રદ્ધાળુઓને લઈ જતી બસ પર પાકિસ્તાન પ્રાયોજિત ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દસ નિર્દોષ હિન્દુ યાત્રિકો માર્યા ગયા હતા. એક એવી ઘટના છે જેણે સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું હતું, તો સમગ્ર દેશ અને ઊંડો ગુસ્સો છે. આ ક્રૂર ગુનાથી આખો દેશ વ્યથિત છે. જમ્મુ કાશ્મીર લાંબા સમયથી પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદીનો ભોગ બની રહ્યું છે. ત્રણસો સિત્તેર નાબૂદ થયા બાદ આશાનો કિરણ જાગ્યો છે, પરંતુ એવું લાગે છે કે આતંકવાદીઓનું મનોબળ હજુ પણ ઓછું થયું નથી. તેઓ હિન્દુઓને નિશાન બનાવીને તેમની હત્યાની ઘટનાઓ વધી છે અને આ બધા પાછળ પાકિસ્તાનનો હાથ છે. દેશની નવી સરકારના શપથ ગ્રહણ સમયે આ પ્રકારનું સાહસિક કૃત્ય કરીને ઇસ્લામિક આતંકવાદીઓએ દેશની સાર્વભૌમત્વને પડકારી છે. બજરંગ દળ માર્યા ગયેલા હિન્દુ તીર્થયાત્રીઓને શ્રદ્ધાંજલિ આપે છે, પરંતુ આ ઘૃણાસ્પદ કૃત્ય પર સખત આક્રોશ વ્યક્ત કરે છે. તેથી વિનંતી કરવામાં આવે છે કે કેન્દ્ર સરકારને આવી પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ નિયંત્રણ કરવા માટે નિર્ણાયક અને કડક પગલાં ભરવા તેમજ આવા તત્વોને સમર્થન આપનારા આંતરિક અને વિદેશી તત્વો સામે પણ કડક અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
જાડેજા કરણસિંહ અનિરુદ્ધસિંહ, પશ્ચિમ કચ્છ જિલ્લા બજરંગ દળ સહસંયોજકનો દાયિત્વ નિભાવું છું. જે નવ તારીખે જે આપણે હિન્દુ યાત્રા ઉપર આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જે વૈષ્ણોદેવીથી યાત્રા નીકળી હતી, જે શિવખોડી જતી રહી જતી હતી, ત્યારે વચલા ગાળામાં જ્યારે આતંકવાદીઓ દ્વારા જે ફાયરિંગ અંધાધૂંધી કરવામાં આવી અને તેઓમાં જે હિન્દુ યાત્રીઓ દસથી બાર જેટલા જે દેવલોક પામ્યા, તેના વિરોધમાં અમે આતંકવાદીઓ દ્વારા આતંકવાદીઓના વિરોધમાં આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને પાઠવવા આવ્યા હતા. વિરોધમાં સૂત્રોચ્ચાર છે અને સાહેબશ્રીને આવેદનપત્ર દેવાનું હતું
શું માંગ હતી?
કે જેઓ આતંકવાદીઓએ જેઓએ હુમલો કર્યો છે તેના ઉપર ભારત સરકાર કડકથી કડક પગલાં લે તેવી માંગ છે અમારી. કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને પૂતળા દહનનું પણ કાર્ય કરવામાં આવ્યું છે કે જેઓ આતંકવાદીઓ જે હિન્દુ યાત્રા ઉપર વારંવાર જે હુમલા કરતા હોય છે તેના વિરોધમાં. અને આજ આજરોજ તે પણ આપના માધ્યમથી જણાવવા માગું છું કે આજ પછી ક્યારે પણ આવું કાર્ય કરવામાં આવશે જે જેહાદીઓ દ્વારા, તે બજરંગ દળ ચલાવી લેવામાં નહીં આવે, બરાબર.